Hello everyone, good morning. Gujarati Ajab Gajab YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. વેટ લોસ, ફેટ લોસ કરવા માટે શું કરવું જોઈએ? આપણા શરીરનો વધારેલો જે વજન છે અથવા તો વધેલો જે વજન છે એને ઓછો કરવો હોય તો આપણે શું કરવું જોઈએ, આના વિશે હું આ વિડીયોની અંદર તમને ડિટેલમાં માહિતી આપીશ કે જેનાથી તમે આરામથી તમારો વધેલો વજન ઓછો કરી શકો. એટલે ફેટ લોસ અને વેટ લોસ માટે આ વિડીયો તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સાબિત થશે. વિડીયોને સેવ કરી રાખજો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરીને વિડીયોને લાઇક કરી આપજો. વેટ લોસ માટે આપણે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, ઘણા લોકોને, મોટા ભાગના લોકો એવું જ સમજતા હોય કે એક્સરસાઇઝ, યોગા કર્યા વગર કે ડાયટ કર્યા વગર તમે વેટ લોસ ક્યારેય ન કરી શકો, પણ એવું બિલકુલ નથી. વેટ લોસ કરવા માટે એક્સરસાઇઝનો રોલ પણ છે, યોગા અને પ્રાણાયામનો રોલ છે, તમારા ધ્યાન કરો એનો પણ ખૂબ જ મોટો રોલ છે. કારણ કે આ તમામ વસ્તુઓ છે મગજ સાથે પણ સંકળાયેલી છે. આપણા શરીરની અંદર રિલીઝ થતા હાર્મોન છે, અમુક હોર્મોનલ ઇમ્બેલેન્સના કારણે પણ વેટ છે એ ગેઇન થતો હોય છે. ઘણા લોકોને એવા ડિપ્રેશનના કારણે, ચિંતાઓ, વારંવાર ચિંતા કરવાના કારણે પણ મગજમાંથી એવા સ્ત્રાવો છે એ છૂટા પડતા હોય, હોર્મોન છે છૂટા પડતા હોય અને એ હોર્મોનના કારણે પણ વજન વધતો હોય છે. તો દરેક પરિસ્થિતિમાં એવું બિલકુલ નથી કે વજન છે માત્ર ને માત્ર તમારા ખોરાકના કારણે વધેલો છે. વજનનો વધારો, ફેટનો વધારો એ ઘણા કારણથી હોઈ શકે, પણ હા, ખાસ કરીને જ્યારે પેટના ભાગની ચરબી વધતી હોય, આ ચરબી છે એ ક્યારેય પણ કોઈ સ્ત્રાવો છૂટા પડવાના કારણે કે એ કારણે નથી થતી. આ ચરબી છે એ 2 થી 3 કારણથી જમા થાય છે પેટના ભાગ ઉપર, સાથળના ભાગ ઉપર. એ ચરબી કાં તો તમારા પૂર્વજોમાં, મતલબ તમારા પપ્પા મમ્મીને અથવા દાદા દાદી કે કોઈ નાના નાની, એ કોઈ પણ વ્યક્તિઓને એ કોઈ પણ ભાગ ઉપર, જેમ કે એમને પેટની ચરબી વધારે રહેતી હશે તો તમને પણ એવું થશે. તમે વધારે ખોરાક લઈ લેશો, જેટલી જરૂરિયાત છે આપણા શરીરમાં, જે ખોરાકની જેટલી કેલરીની શરીરને જરૂરિયાત છે એનાથી વધુ ખોરાક તમે લેશો તો એ ખોરાકનું ફેટમાં રૂપાંતર થશે અને એ ફેટ તમારા અમુક ભાગ ઉપર, જે આનુવંશિકતા ઉપર જે હોય છે એ રીતના તમારા પેટમાં કે સાથળમાં જમા થવાનું ચાલુ થઈ જશે. એવી ઘણી બધી ટિપ્સ છે કે જેનાથી તમે વેટ લોસ કરી શકો, પણ એક સિમ્પલ નિયમ છે, એક સિમ્પલ સ્તંભ છે કે જેનો આધાર લઈને તમે તમારા શરીરનો ફેટ અને વેટ લોસ કરી શકો. એ સ્તંભ એટલે મેટાબોલિઝમ. મેટાબોલિઝમ એટલે ચયાપચયની ક્રિયા. અને આને સારી કરવા માટે, હવે આ શું છે મોટા ભાગના લોકો જાણતા જ હોય છે, અમુક લોકોને ખ્યાલ નથી, એના વિશે ટૂંકમાં જણાવી દઉં. મેટાબોલિઝમ એટલે એક એવી પ્રક્રિયા કે કોઈ તમે બે વ્યક્તિ છો તમારા ઘરમાં, પતિ પત્ની, ચલો બે વ્યક્તિ છો, પતિ છે એ એક રોટલી ખાય છે તો એને એને પચાવવામાં એને અડધો કલાકનો સમય લાગે છે અને પત્ની જ્યારે એક રોટલી, સેમ એક રોટલી ખાય તો એને પચાવવામાં એમને 1 કલાકનો સમય લાગે છે. તો આ બંને ઉદાહરણમાં આપણે એવું સમજીએ કે જે પતિ છે જ્યારે એક રોટલી ખાય એમને અડધો કલાક લાગે ને પત્નીને 1 કલાક લાગે છે, તો પતિનું મેટાબોલિઝમ છે એ ખૂબ જ સારું હશે અને પત્નીનું લો હશે, ખરાબ હશે. એની સામે કોઈ બીજો કોઈ વ્યક્તિ છે કે એને 15 જ મિનિટમાં એ રોટલી પચી જતી હોય તો એ પતિ કરતા બીજા કોઈ વ્યક્તિનું મેટાબોલિઝમ આનાથી પણ સારું છે એવું કહી શકાય. એટલે આ મેટાબોલિઝમ એટલે કોઈ ખોરાક છે કેટલા સમયમાં તમારું શરીર છે એને પચાવી શકે એને મેટાબોલિઝમનો એક રેટ કહી શકાય. એક સામાન્ય ઉદાહરણ છે અને આના ઉપર તો ઘણું ડીપમાં પણ હું તમને માહિતી આપી શકું. એક નોર્મલ ઉદાહરણ આપણે એ સમજી લીધું. હવે આ રેટ ઘટે અને વધે કઈ રીતના? જો તમે તમારા જીવનમાં, મતલબ સવારથી સાંજ તમે શું ખાઓ છો એના ઉપર ડિપેન્ડ કરે છે, પાણી ઉપર, ઊંઘ ઉપર ડિપેન્ડ કરે છે, એક્સરસાઇઝ ઉપર ડિપેન્ડ કરે છે, ખોરાકમાં કયો ખોરાક લો છો એના ઉપર ડિપેન્ડ કરે છે. માત્ર ને માત્ર સવારે તમે ભાખરી, બપોરે રોટલી અને રાત્રે રોટલી અને આખો દિવસ આ રીતના જ જમી લો, બરાબર, વચ્ચે બીજું કોઈ વસ્તુ નહીં કે જેમાંથી વિટામિન મળે, પ્રોટીન મળે, ન્યુટ્રિયન્ટ મળે, એવું કોઈ વસ્તુ તમે એક્સ્ટ્રા એડ નથી કરતા અને તમારો જમવાનો ને બધો ટાઈમ ક્યારેય પણ ફિક્સ નથી રાખતા, તો આ સમય દરમિયાન તમારા શરીરનું મેટાબોલિઝમ ખૂબ જ ખરાબ થાય છે. એનો ડાયટનો રોલ 40થી 50% હોય છે, ઊંઘનો રોલ 10-1% હોય, પાણીનો રોલ 10-1% હોય, એ રીતના બધા જ વસ્તુનો રોલ વ્યવસ્થિત 100%ની અંદર આવી જાય છે. તો આ કઈ રીતે સુધારવાની જરૂર છે, ક્યારે શું કરવું, કેટલી મિનિટની ઊંઘ, પાણી, આ તમામ વસ્તુ હું પહેલા તમને સમજાવું અને એ રીતે તમે મેટાબોલિઝમને બૂસ્ટ કરી અને તમારો વજન ઓટોમેટિક ઓછો કરી શકો, ફેટ લોસ કરી શકો. હવે પહેલી વસ્તુ મેટાબોલિઝમને કઈ રીતના સારું કરવું એ પછી હું તમને બાકીની બધી પદ્ધતિઓ સમજાવું છું વેટ લોસ અને ફેટ લોસની. મેટાબોલિઝમને સારું કરવા માટે સૌથી પહેલા 7થી 8 કલાકની એક ધારી ઊંઘ લેવાની છે. એવું નહીં કે રાત્રે 3 કલાક સુતા અને બપોરે 3 કલાક સુતા એટલે 6 કલાક થઈ ગઈ, 7 કલાક થઈ ગઈ અને એ ઊંઘ પૂરી થઈ ગઈ તો તમે એવું સમજો કે આપણે રાજા, આપણે 7 કલાકની ઊંઘ પૂર્ણ કરી, આપણું શરીર એકદમ તંદુરસ્ત થઈ જશે. હવે એ ખોટું છે, આ રીતના બિલકુલ પણ ન કરવું જોઈએ. બપોરે તમારે સૂવું હોય તો મેક્સિમમ 15થી 30 મિનિટ સૂઈ શકો, એનાથી વધારે નહીં. એનાથી વધારે સૂનારા લોકો એનું પેટ હંમેશા વધે છે, એનું શરીર હંમેશા વધે છે, કારણ કે પાચન ક્રિયા નબળી પડે અને ઘણા બધા કારણોના કારણે એનું વજન વધે રાખે છે. તો બપોરે સુવાનો જે સમય છે માત્ર 15થી 30 મિનિટ સુધીનો જ હોવો જોઈએ. રાત્રે એક ધારી 7 કલાકની કે 6 કલાકથી વધુ ઊંઘ તમે લો તો એ સૌથી સારું કહેવાય આપણા બોડી માટે. બીજો પોઈન્ટ આવે છે એ છે વોટર, પાણીનો. પાણી કેટલું પીવું જોઈએ? ટાઈમ ટુ ટાઈમ સવારથી લઈને સાંજ સુધી સુવો ત્યાં સુધીમાં તમારે 2થી લઈને 4 લીટર જેટલું પાણી એ તમારા વજન હિસાબથી કરી શકો.
સાવ ઓછો વજન હોય તો થોડું 2 લીટર જેટલું પાણી તમે પી શકો. બહુ વધારે વજન છે તો 3-4 લીટર જેટલું પાણી પણ દિવસમાં તમે ટાઈમ ટુ ટાઈમ ટુકડે ટુકડે લઈ શકો છો. આ પાણીનો રૂલ છે અને એમાં પણ ખાસ રૂલ છે કે જમ્યા પછી 1 કલાક સુધી નથી પીવાનું. જમવા બેસો એના અડધો કલાક પહેલા પી લો, એ પછી અડધો કલાક સુધી ન પીવો અને પછી તમારું જમવાનું રાખો. આ નિયમોનું પાલન કરવું પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, નહીતર તમારી પાચન ક્રિયા નબળી પડે. પાચન ક્રિયા નબળી એટલે મેટાબોલિઝમ ડાઉન થાય અને ઓટોમેટિક વજનમાં વધારો થાય અથવા તીવ્ર ઘટાડો થાય. આ બે વસ્તુ બની શકે. હવે બે વસ્તુ જોઈએ, પહેલી વસ્તુ છે ઊંઘ, બીજી વસ્તુ છે પાણી, ત્રીજી વસ્તુ છે એક્સરસાઇઝ. રોજ નહીં તો કમસે કમ 2 દિવસે એક વખત, બીજા દિવસે મતલબ એક દિવસ નહીં ને બીજા દિવસે 30 મિનિટની એક્સરસાઇઝ કરી લો. અઠવાડિયામાં 4 દિવસ કે 3 દિવસ તમે કમસે કમ એક્સરસાઇઝ કરો. ધીરે ધીરે એક્સરસાઇઝનો ટાઈમ વધારો. મહિનામાં તમે કમસે કમ 20 દિવસ એક્સરસાઇઝ, 21 દિવસ એક્સરસાઇઝ કરો. જીમ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ બને છે, કારણ કે વેઇટ લિફ્ટિંગથી આપણા બોડીની અંદર એક એવી શક્તિ આવે છે, આપણા બોન્સ છે, આપણા સાંધા છે એ પણ ખૂબ જ સારા થાય છે. અને સિવાય ત્રણ વસ્તુ જોઈ, પહેલી વસ્તુ ઊંઘ, પાણી અને એક્સરસાઇઝનો રોલ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. 30%માં આ ત્રણ રોલ આવે છે. એ પછી આવે છે ડાયટનો સૌથી ઇમ્પોર્ટન્ટ રોલ. એમાં ખાસ પ્રોટીન તમારા શરીરને જેટલી જરૂર છે આટલું પ્રોટીન રોજે રોજ આપવાનું છે. ગુજરાતના કમસે કમ 80થી 90% લોકો પ્રોટીનની જરૂરિયાત કરતા પણ 50થી 70% ઓછું પ્રોટીન બોડીમાં આપે છે. આ સત્ય છે. એક વ્યક્તિ કે જેમનું વજન 100 કિલો હોય એમના શરીરમાં કમસે કમ 80થી 100 ગ્રામ જેટલું પ્રોટીન એક દિવસમાં જરૂર પડે છે, પણ એ લે છે કેટલું? 20થી 40 ગ્રામ જેટલું. અને એના કારણે સાંધા નબળા પડે, સાંધા નબળા પડે એની સાથે સાથે વાળની તકલીફ થાય, શરીરની ઘણી બધી તકલીફો ઉત્પન્ન થાય અને આ વસ્તુ સાથે મળીને મેટાબોલિઝમને ડાઉન કરે અને વજનને તીવ્ર રીતે વધારી દે. તો પ્રોટીન પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. પ્રોટીનથી પણ ખૂબ જ સારા ફાયદા મળે છે. ડાયટની અંદર તમારો જે ખોરાક, ડાયટ એટલે ખોરાક, સવારથી સાંજ જે પણ તમે ખાઓ એને ડાયટ કહેવાય. ડાયટ એટલે એવું નહીં કે ભૂખ્યું રહેવું ને એક ટાઈમ ખાવું ને બીજા ટાઈમ ન ખાવું ને માત્ર સલાડ ખાવું ને માત્ર જ્યુસ પીવું, આ ડાયટ નથી. ડાયટનો મતલબ છે સવારથી સાંજ સુધી તમે જે જે વસ્તુ મોંમાં નાખો છો, ખાવો છો, પીવો છો, એ વસ્તુને નોર્મલ ડાયટ કહેવાય. બરાબર છે. ઘણા બધા લોકોએ અત્યારે ડાયટની આખી વ્યાખ્યા ચેન્જ કરી નાખી છે અને લોકોના મગજમાં એવું ઘુસાડી દીધું, ડાયટ કરવું એટલે ભૂખ્યા રહેવું, ડાયટ કરવું એટલે સલાડ ખાવું, ડાયટ કરવું એટલે જ્યુસ પીવું. આ ડાયટ નથી, એ તો નોર્મલી એક પદ્ધતિ છે, ડિટોક્સની પદ્ધતિ, કે જેને માત્ર 5થી 7 દિવસ તમે કરી શકો. મહિના દિવસ, 2-2 મહિના સુધી કરીને જે લોકો ઝાડા કરાવી કરાવીને વજન ઘટાડે છે એમનો વજન 2 ગણો સ્પીડમાં વધે છે. એટલે એવી કોઈ પદ્ધતિનો ઉપયોગ કરતા હોય તો એ પણ બંધ કરો. પાવડરની પદ્ધતિનો ઉપયોગ કરતા હોય તો એ તો બંધ કરી દો. એનાથી સારું છે તમે થોડો ખોરાક એડ કરો, ફ્રૂટ, કાચા સલાડને તમારા ખોરાકમાં સમાવેશ કરો અને એનાથી ફાઈબર વધારો. ફાઈબર વધશે તો પેટ વ્યવસ્થિત સાફ થશે, કબજિયાત નહીં થાય તો લોહી બગાડ પણ નહીં થાય, કબજિયાત નહીં થાય તો ગેસ એસિડિટી નહીં થાય અને પાચન ક્રિયા સારી થઈ જશે. આંતરડા ચોખ્ખા હશે, હોજરી ચોખ્ખી હશે અને એ તીવ્ર સારી રીતે કામ કરતી હશે હોજરી, તો તમારા શરીરમાં તમારું જે પાચન ક્રિયા છે ખૂબ જ સારી હશે અને એનાથી તમારો વજન 100% ઓછો થશે. આના માટે ટાઈમ ટુ ટાઈમ જમવાનું, જમવામાં લોંગ ડિસ્ટન્ટ ન રાખો. જેમ કે 12 વાગે બપોરે તમે જમો છો અને ડાયરેક્ટ સીધા 8 વાગે રાત્રે જમો છો, વચ્ચે કાંઈ નથી જમતા, આના કારણે પણ મેટાબોલિઝમનો રેટ ઘટે છે. ઇન્ડિયાનું નંબર 1 પુસ્તક છે કે જે વજન ગુમાવો અને મગજ ન ગુમાવો, આ રુજુતા દિવેકર કે જે ઇન્ડિયાના સૌથી મોટા લેખક છે એ અને ડાયટિશિયન પણ છે, એ આ ક્ષેત્રની અંદર કહું છું, જે પોતે કરીના કપૂર અને મોટા મોટા સેલિબ્રિટીઝનું ડાયટ પણ બનાવે છે. એ જ ડાયટ પદ્ધતિથી હું પણ ડાયટ બનાવીને લોકોનું વજન ઘટાડી રહ્યો છું. પણ એની બુક્સની અંદરથી આ તમે જોઈ શકો નંબર 1 નેશનલ બેસ્ટ સેલર બુક છે અને એમાં પણ આ જ પદ્ધતિનો સમાવેશ કરવામાં આવ્યો છે. કરીના કપૂરના ઇન્ટરવ્યુની અંદર, એના વિડીયોઝમાં અને બધામાં પણ તમે જોઈ શકો કે એમ સ્પષ્ટ કહે છે કે મને જ્યારે પણ ભૂખ લાગે ત્યારે થોડું થોડું કંઈ ને કંઈ ખાવું છું, પણ હેલ્ધી ખાવું છું. ઘણા લોકો કહે છે મને વારંવાર ભૂખ લાગે, વારંવાર ભૂખ લાગ્યા કરે તો મારો વજન કેમ ઘટાડવો? વારંવાર ભૂખ લાગે છે તો વારંવાર જમો. કેટલું જમો? લિમિટેડ માત્રામાં, અને એવી વસ્તુ જમો કે જેનાથી પેટ ભરાય પણ કેલરી ઓછી હોય. ઘણા લોકો શું કરે, જમ્યા પછી એક રસગુલ્લું ખાઈ લે, 300 થી 500 કેલરી એમાં મળી જાય, જે 5 રોટલી બરાબર છે. હવે તમે એક રસગુલ્લું સમજો કે એનાથી પેટ ભરાતું નથી પણ કેલરી 500 મળે છે, જે ફેટમાં વધારો કરે. એની સામે તમે જુઓ મમરા ખાઈ લો, 100 ગ્રામ જેટલા મમરા, પેટ ભરાશે, એમાંથી કેલરી થોડી ઓછી મળશે. એટલે રસગુલ્લાની સામે તમે મમરા ખાઓ કે જેથી પેટ વહેલું ભરાય અને કેલરી ઓછી મળે, ફેટ ઓછું મળે. બીજી વસ્તુ, તમે બપોરે જમવા બેસો છો તો જમવા બેસતા પહેલા તમે 100 ગ્રામ જેટલું કે 200 ગ્રામ જેટલું કાચું સલાડ ખાઈ લો. કાચું સલાડ શું કામ કરશે? વિટામિન્સ વધારશે, ફાઈબર વધારશે, જે ઓટોમેટિક આંતરડાને ક્લીન કરવાનું કામ કરશે. વિટામિન વધશે એટલે વાળ, નખ, દાંત, આંખો બધું જ સારું થશે ઓટોમેટિક. ફેસ ઉપર પણ ચમક આવશે ને ઓલમોસ્ટ આખા શરીરને ફાયદો થશે. બરાબર છે? તમારે વિટામિન વધારવાનું છે ને એના માટે ડાયરેક્ટ રાંધ્યા વગરની કાચું સલાડ છે, પહેલા જમવા બેસો ને જમવાની ડીશ તૈયાર હોય એ પહેલા તમે કાચું સલાડ 200 ગ્રામ ખાઈ લો. જમવાની સાથે આપણે કાચું સલાડ ખાઈએ છીએ એનાથી ફાયદો ડબલ નથી થતો, એનાથી ફાયદો ખાલી 30-40% થાય. જમતા પહેલા 200 ગ્રામ ખાઈ લેશો કાચું સલાડ તો એનાથી બે કાર્ય થશે. પેટ નોર્મલ તમારું વધારે ભરાઈ જશે, સારું થઈ જશે પેટ, તમને એવું લાગશે કે હવે ઓછી ભૂખ લાગી છે અને વિટામિન્સ વધશે, મેટાબોલિઝમ સારું થશે આ કાચા સલાડ ખાવાથી. અને એ જ વસ્તુ આની અંદર પણ લખેલી છે. આખો દિવસ નહીં કે ફૂલ ડીશ નહીં, 100-200 ગ્રામ, ખાલી એકાદ ટમેટું કે એકાદ ગાજર ખાઈ લો એટલે 100 ગ્રામનું થઈ ગયું. આટલું જ ખાવાનું છે. અને એ પછી જમવામાં તમારે માત્ર 2 રોટલી અને નોર્મલ સબ્જી લેવાનું છે. બપોરે કઠોળ, રાત્રે તમે કાચા શાકભાજીનું સબ્જી લો અથવા દાળ ભાત છે, ખીચડી છે, એ પ્રકારે લિમિટેડ માત્રામાં તમે ખાઈને તમારા વજનને કંટ્રોલ કરી શકો છો. વજનને કંટ્રોલ કરવા માટે મેટાબોલિઝમ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે અને ટાઈમ ટુ ટાઈમ ખાવું, વધારે ગેપ ન રાખવો જમવા વચ્ચે. સવારે નાસ્તો 8 વાગે કર્યો હોય અને 12 વાગે જમવું હોય તો 10 વાગ્યાના સમયમાં એક ફ્રૂટ ફરજિયાત ખાવો. સિઝનલ અને લોકલ શાકભાજી, લોકલ ફ્રૂટ અપનાવો. આનાથી આની અંદર જે શક્તિ છે ને એ ઓટોમેટિક તમારું વજન કંટ્રોલ કરશે, તમારું મેટાબોલિઝમ સારું કરશે. આ 100% સિદ્ધ થયેલી વસ્તુઓ છે. આવા તો હજારો પુસ્તકો છે, મારી પાસે પણ પડેલા છે કે જેના તારણથી અને જેના અભ્યાસો ઉપરથી હું તમને કહી શકું કે ભાઈ વજન ઘટાડવા માટે આપણે ક્યારેય પણ ભૂખ્યા રહેવાની જરૂર નથી, કોઈ પણ પ્રકારના એવા ડાયટ કરવાની જરૂર નથી જેમાં માત્ર ને માત્ર આખો દિવસ સલાડ હોય, દિવસ જ્યુસ હોય, લિક્વિડ હોય કે જેનાથી ઝાડા થઈ જાય અને તમારું વજન ઘટી જાય. હવે આ કોઈ પદ્ધતિ છે? એવો વજન ન ઘટાડો કે જેમાં તમે માંદા લાગો, એવું વજન ન ઘટાડો કે જેમાં તમારું એનર્જી લોસ થાય, વાળ ખરી જાય ને ચહેરો એકદમ ફીકો પડી જાય. વજન ઘટાડવો છે તો એવું ડાયટ કરો અને એવું વજન ઘટાડો કે જેનાથી સ્ફૂર્તિ વધે, વાળ સારા થાય, ચહેરો સારો થાય, સ્કિન ખીલી ઉઠે અને વજન પણ ઘટે. અને આના માટે તમારે એક સારામાં સારું ડાયટ કરવાની જરૂર છે. મેં તો અત્યાર સુધી 4000 લોકોને તો એ પ્રકારે પદ્ધતિથી ડાયટ બનાવીને આપ્યા છે અને અત્યારે બધાને હેલ્પ કરું પણ છું. તમારે કરવું હોય તો પણ મને તમે સંપર્ક કરી શકો છો. નોર્મલ ફીસ તો હોય છે, બરાબર છે. નહીતર મેં ઘણા એવા વિડીયો મૂક્યા છે, 40-40 મિનિટના વિડીયો મૂક્યા છે કે ડાયટ કઈ રીતના કરવું જોઈએ અને એ પદ્ધતિ અપનાવીને તમે ઓટોમેટિક વજનને ઓછો કરી શકો. પણ 20-30 મિનિટની રોજની કસરત, પાણી વ્યવસ્થિત પીવું, રાત્રે વ્યવસ્થિત 7-8 કલાકની ઊંઘ લેવી અને આ તમામ બાબત છે એ પણ એની સાથે ઇમ્પોર્ટન્ટ સાબિત થાય. ફેટવાળી વસ્તુઓમાં તમે તળેલી અને એ પ્રકારની ચીજ વસ્તુઓ બંધ કરી, ઘરે તળેલી વસ્તુ હોય તો એકાદ બે વસ્તુ ભજીયા ખાવા છે તો 3-4 ભજીયા તમે ઘરે ખાઈ શકો, પણ બહારના નહીં. બહારના તેલ છે એ વારંવાર અને ઘણા સમય આખો આખો દિવસ એકને એક તેલમાં તળેલી વસ્તુઓ તમે ખાઓ એટલે ઓટોમેટિક તમારું ટ્રાઇગ્લિસરાઇડ્સ છે એ વધશે, હાઈ કોલેસ્ટ્રોલ છે, મતલબ જે એલડીએલ છે એ વધશે અને ખરાબ કોલેસ્ટ્રોલ વધશે, સારું કોલેસ્ટ્રોલ ઓછું થશે. એના કારણે તમારા શરીરમાં પણ ફેટની માત્રા વધી શકે, એટેકના પ્રશ્નો પણ વધી શકે, હાર્ટ પણ એકદમ નબળું પડી શકે. બહારનું છોડી ઘરનું ખાવો, ફ્રેશ ખાવો, લોકલ ખાવો, સિઝનલ ખાવો, અને બહારની આઈટમ મંગાવીને ના ખાઓ, જેમ કે કીવી ફ્રૂટ ના ખાઓ, બહારથી આવતા હોય. કીવી એટલે ન્યુઝીલેન્ડનું ફ્રૂટ છે. એ પ્રકારના ફ્રૂટ ખાઈને તમે વિચારો કે ભાઈ વિટામિન સી વધશે, તો તમારા ઘરે અહીંયા જે આપણી પાસે જે જમરૂખ, જામફળ, અમૃત જેને આપણે કહીએ એ ફ્રૂટ રહેલા છે, બધા ફ્રૂટ છે કે જે વિટામિન સી પહેલા કીવી કરતા પણ ઘણું સારું ધરાવે છે, બરાબર છે? એ ખાવો, બહારનું છોડો, ઘરનું ખાવો, લોકલ ખાવો અને આરામથી વોકિંગ, એક્સરસાઇઝ, યોગા, પ્રાણાયામ અને ધ્યાન કરો. આનાથી માઇન્ડ પણ રિલેક્સ થશે, હાર્મોન પણ સારા એવા રિલીઝ થશે, જેનાથી તમારું બોડી એકદમ પાતળું થશે અને ફિટ થશે. આભાર. જય હિન્દ, જય ભારત.